મંગુ કાકા, મંગુ કાકા, જરાક જુઓ ને કોણ આવ્યું છે. કોણ છે મંગુ કાકા? શું કહ્યું? ડોક્ટર મહેતા? મંગુ કાકા, એમને કહી દો કે દીપક ઘરમાં નથી. ઓ ડોક્ટર મહેતા, આવો. કેમનું આવું થયું? શું કહ્યું? દેવીના દર્શન કરવા આવ્યા છો? દેવીના દર્શન મંદિરમાં થાય, ઘરમાં નહીં. શું કહ્યું? તમારે ઘરની દેવીના દર્શન કરવા છે? આનાથી વધુ તમારે બીજું કંઈ જ કામ ન હોય તો હું જાઉં, મારે ઘણું કામ છે. શું કહ્યું? કોઈ ખાસ કામ માટે આવ્યા છો? પૈસા માંગવા આવ્યા છો? ઓહ, તમે તો એને યાદ પણ નથી કરતા. તો પછી દીપક સાથે લગ્ન કરીને હું સુખી છું કે દુખી એ જોવા આવ્યા છો? દીપક સાથે લગ્ન કરીને હું સુખી જ છું. કારણ કારણ કે મેં અને દીપકે પ્રેમ લગ્ન કર્યા છે. અમે બંને એકબીજાને ચાહીએ છીએ. દીપક પણ એમ જ માને છે. ના, એ મારો ભ્રમ નથી, પરંતુ હકીકત છે. શું કહ્યું? તમને બહારથી જાણવા મળ્યું કે મારા અને દીપક વચ્ચેના સંબંધો વણસતા જાય છે, અમારા બંને વચ્ચે અણબનાવ છે, એટલે તમને મારી ચિંતા થઈ આવી હશે નહીં? હમ તકનો લાભ ઉઠાવો તો કોઈ તમારી પાસેથી શીખે ડૉક્ટર મહેતા. માન્યું કે તમે મારા પપ્પાના વડીલ, તમે મારા પપ્પાના મિત્ર છો. દીપક સાથે પપ્પાની વિરુદ્ધ જઈને મેં લગ્ન કર્યા. દીપક સાથે લગ્ન કરીને માની મમતા ગુમાવી પિતાનું ઘર છોડ્યું. પિયર કહી શકાય એવો એક પણ દરવાજો મારા માટે ન રહ્યો. પણ એનો અર્થ એ નથી કે જ્યારે પણ હું તકલીફમાં હોઈશ ત્યારે દયાની ભીખ માંગતી તમારા ઘરે આવીને ઊભી રહીશ. ક્યારેય નહીં, ક્યારેય નહીં. શું કહ્યું? તમે મને ચાહો છો, પણ હું તમને ધિક્કારું છું. કારણ કારણ કે કોઈકને થોડાક રૂપિયાની મદદ કરી એની લાચારીનો લાભ લેવો એવી વ્યક્તિઓને હું કાદવના કીડા ગણું છું.
એમાં તમારું અપમાન છે? સ્વમાન સાચવતા ન આવડે એનું અપમાન જ થાય છે, અને યોગ્યતા ન હોય એવાને માન આપવાની મને પણ ટેવ નથી. માનું છું, માનું છું કે હું તમારી દેવાદાર છું. દીપક સાથેના લગ્ન પપ્પાને જરાય મંજૂર નહોતા, અને એટલે જ મારા લગ્નના દિવસે પપ્પાના ઘરેથી હું પહેરેલે કપડે નીકળી અને સીધી તમારા ઘરે આવી હતી. લગ્નમાં પહેરવા પાનેતર અને મંગળસૂત્ર માટેના રોકડા રૂપિયા બે લાખ લેવા માટે. એ મેં તમારી પાસેથી એક આપતજન ગણીને માંગ્યા હતા, અને એ પણ પાછા આપવાની શરતે. શું કહ્યું? એ જ આપતજન ગણીને તમે મારી પાસેથી માગણી કરો છો? શેની? મારા હાથની નહીં તો? તમે તો મારા પડછાયાને પણ લાયક નથી. તમારી સાથે વાત કરવી મારી શોભા નથી. તમે અહીંથી જાઓ છો કે દરવાજો બતાવવા મંગુને બોલાવું? મંગુ કાકા, મંગુ કાકા! સારું થયું, સારું થયું મંગુ કાકા, તમે જલ્દી આવી ગયા. કોણ છે, કોણ છે આ મંગુ કાકા? મંગુ કાકા, આ દુનિયા એક પ્રાણી બાગ છે, અને આ પ્રાણી બાગમાં આવા ડોક્ટર મહેતા જેવા વાસનાના ભૂખ્યા વરુઓ પણ ફરતા હોય છે. એ બધું જવા દો, એ બધું જવા દો મંગુ કાકા. દીપક આવતા જ હશે. તમે રસોડામાં જઈને ચાનું પાણી ચડાવો, હું હમણાં જ આવું છું.